મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર મીઠા નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન રચિત શુભ સંદેશ અધ્યાય છ વચન ચૌદ અને પંદર. માટે તે લોકોએ ઈસુએ કરેલા એ ચમત્કાર જોઈને કહ્યું કે જો જે પ્રબોધક જગતમાં આવનાર છે તે નિશ્ચય આ જ છે. લોક આવીને મને રાજા કરવા સારું જબરજસ્તીથી પકડવાના છે એ જાણીને ઈસુ બીજી વાર પહાડ પર એકલો ચાલ્યો ગયો. પ્રભુ ઈસુએ પાંચ રોટલી અને બે માછલીમાંથી પાંચ હજાર પુરુષો ઉપરાંત સ્ત્રીઓ અને બાળકોને ભૂખથી તૃપ્ત કરી મોટો ચમત્કાર કરી બતાવ્યો. ત્યારે તેઓએ તેને રાજા બનાવવાને ચાહ્યું, કારણ કે તેઓએ વિચાર્યું કે તેઓને તે રોમન શાસનની ગુલામીના બંધનમાંથી છોડાવશે. રાજા કોણ બનવા નહીં માંગશે? અને ભવિષ્યવાણી અનુસાર ઈસુ તો ઇઝરાયલનો રાજા છે, પરંતુ આ વચનમાં વાંચીએ છીએ કે લોક જ્યારે આવીને રાજા કરવા સારું જબરજસ્તી કરે છે ત્યારે તે ચાલ્યો ગયો. કેમ? કારણ કે હમણાં તો તે એટલા માટે આવ્યો કે મનુષ્ય જાતિને તેના પાપથી છોડાવે, ઉદ્ધાર કરે, તેના પાપનો બોજ ઉઠાવી વધસ્તંભ પર બલિદાન થાય અને મોયલામાંથી ઉઠીને મનુષ્ય જાતિ માટે ઉદ્ધારનો માર્ગ તૈયાર કરે. જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેમનો ઉદ્ધાર થાય. જે કોઈ ઉદ્ધાર પામે છે તે પરમેશ્વરના રાજ્યમાં પ્રવેશ કરે છે. શું તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી તેમના રાજ્યના ભાગીદાર થવા ચાહો છો? એમ કરવાને પરમેશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.